આમ્રપાલી નગરમાં નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું ભવ્ય આયોજન. વડોદરા શહેરના આજવા રોડ વિસ્તાર સ્થિત આમ્રપાલી નગરમાં પરંપરાગત રીતે દર વર્ષે યોજાતા નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનો કાર્યક્રમ આ વર્ષે પણ ભવ્ય રીતે યોજાયો હતો. આયોજન અંતર્ગત ગઈકાલે હજારો ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે ચારથી પાંચ હજાર જેટલા ભક્તોએ દર્શન કરી મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક કાર્યક્રમના સફળ આયોજનમાં આમ્રપાલી નગર યુવક મંડળ, જય અંબે નગર યુવક મંડળ તથા શાંતિનગર યુવક ગ્રુપ બહેનો સહિત અનેક આગેવાનો અને સ્થાનિક લોકોનો સક્રિય સહકાર રહ્યો હતો. અગ્રણી સભ્યોના જણાવ્યા મુજબ, દર વર્ષે આ કાર્યક્રમમાં શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થતો જાય છે, જે સમાજમાં ધાર્મિક શ્રદ્ધા અને એકતાનું પ્રતિબિંબ છે.
આ આમ્રપાલી નગર, ચાલીસ ક્વાર્ટર, અખાણા સોસાયટીની બાજુમાં, નવજીવન આજવા રોડ. આ કાર્યક્રમ છેલ્લા પાંચ વર્ષોથી કરીએ છીએ અને સવારે નવચંડી યજ્ઞ કર્યો હતો, હવે સાંજે ભંડારણ પ્રસાદી કરી છે. ભાવિ ભક્તો આવ્યા છે, ચારથી પાંચ હજાર. હજી ચાલુ છે ભંડારો. પહેલાં પ્રવૃત્તિ થોડી ઓછી હતી, હવે વધારે થઈ રહી છે.
જી.
દશામાની કૃપાથી વધારે ભાવિ ભક્તો વધી રહ્યા છે અને અહીંનું સચ છે કે જે કામ મનોકામના કરે છે તે પૂરી થાય છે.
જી, નવી જે પેઢી આવી રહી છે, જે નવા યુવાનો આવે છે, એને મેસેજ શું આપવા માંગશો તમે?
એ લોકોને મેસેજ આપવા માંગે છે કે કાયમ તમે પણ આવો, અહીંની પ્રસાદી લો, અહીંના દર્શન લો, જે તમારી ઈચ્છા હોય તે પૂરી થશે.
જી, આપનો પરિચય?
હું
આમ્રપાલી નગર, અકણાન સોસાયટીની પાછળ નવજીવન આજવા રોડ વિસ્તાર છે આપણો. છેલ્લા પંદર વર્ષથી નવચંડી યજ્ઞ અને માતાજીનો ભંડારો મહાપ્રસાદી રાખવામાં આવે છે અને ભાવિ ભક્તો એમના અનુકૂળથી કામ પણ કરે છે, મેં સાથ સહકાર પણ સારો આપે છે.
જી, આ ભંડારામાં કેટલા યુવા યુવતીઓ જે ભાગ લીધો હશે, જે જમણ લીધો હશે?
જમવામાં નહીં, ચારથી પાંચ હજાર લોકોનું જમણવાર રહે છે. દર વર્ષે ચારથી પાંચ લોકો પાંચ હજાર લોકોનું રહે છે, પ્રસાદીનો લાભ લે છે. અને જયંબેનગર યુવક મંડળ અને આમ્રપાલીનગર યુવક મંડળના છોકરાઓ સાથ સહકાર સારો રહે છે. આ બે ગ્રુપ દ્વારા, શાંતિનગર છે, આ બે ગ્રુપ દ્વારા ભંડારો ધામધૂમથી કરવા આવે.
આપ
આ તમે કેટલા વર્ષોથી કરો છો ને શું પબ્લિકને મેસેજ આપવા માંગશો, જે આ હમણાંની યુવા પેઢી ઊંધી લાઈન પર જઈ રહી છે?
અમારું કહેવું છે કે તમે લોકો પણ તમે બી ભગવાન પર શ્રદ્ધા રાખો, તમારા ભગવાનની શ્રદ્ધાથી તમારા કામ થશે અને ખોટા વિચારો મનમાંથી કાઢી નાખો. સાથ સહકારથી તમે રહેશો, બધાનું સારું રહેશે. બધાનો એ જ વિચાર કે આપણા ભારત દેશ માટે બધાનું સારું થવું જોઈએ.
આપનો પરિચય?
મારું નામ અજય પવાર.